પ્રકારે કોરોના પછી સમગ્ર દેશ અને વિશ્વ યોગ, આયુર્વેદ અને આપણી જે પરંપરાગત જે સ્વાસ્થ્ય ઉપચારની પદ્ધતિઓ હતી એ તરફ આગળ વધ્યું છે, ત્યારે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા ડિસેમ્બરની અંદર લોન્ચ કરવામાં આવેલું એ ખૂબ જ વિશિષ્ટ અભિયાન છે કે જેમાં આપણે આપણી શરીરના નેચરને ઓળખીએ, આપણે આપણા શરીરની પ્રકૃતિને ઓળખીએ અને પછી એ જ પ્રકારે આહાર, વ્યવહાર, શારીરિક પ્રક્રિયાઓમાં આપણે વ્યસ્ત રહી અને આપણા શરીરને સારી રીતે મેન્ટેન કરી શકીએ એ માટેનું એક આપણી સ્વયંના શરીરની પ્રકૃતિને ઓળખવા માટેનું આ એક અભિયાન છે. ડિસેમ્બર માસથી જ હર ગુરુવારે અમારા અટલ સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે આ અભિયાન યોજવામાં આવતું હોય છે. હું આપના માધ્યમથી વડોદરાના સર્વે નાગરિકોને એક અપીલ કરું છું કે આપના નજીકના આયુર્વેદિક દવાખાના અથવા કોલેજ પર આપ દરરોજ આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અંતર્ગત આપના શરીરની પ્રકૃતિનું પરીક્ષણ કરાવી શકો છો. તો આવો આપણે સૌ સાથે મળી અને આપણા પ્રકૃતિનું, આપણા શરીરની પ્રકૃતિનું પરીક્ષણ કરાવી અને વધારે એક સ્વસ્થ ભારત તરફ આગળ વધીએ.